ત્યાં તો વિકરાળ રૂપ લઈ ખાડ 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 દાંત કાઢી અને ભૂત સામે આવીને ઉભો રહ્યો. એટલે દેવા દાદાએ કીધું, ભાઈ તું તારા માર્ગે વહી જા, મને મારા માર્ગે જવા દે. ત્યારે ભૂત બોલ્યું, એમ જવા નહીં દઉં તો મારી હારે તમારે બાજવું પડે, યુદ્ધ કરવું પડે. દેવા દાદા ભાસ કરાય એટલું કીધું, ભાઈ રવા દે, તું તારા માર્ગે વહી જા કે નહીં. અન સાહેબ રાતના બાર વાગે ગારિયા ધારના સીમાડાની માથે વેરણ વગડાની માલિપા દાદા દેવાએ અને ઓલા ભૂતડે બે યુદ્ધ માંડ્યું. એ દેવા દાદા મનમાં વિચાર કરે, મારી મુંજપરી મેલડીને યાદ કરે. આવા સમયે રાતના એક દોઢ બે, થોડીક વાર દાદાને પાડી દે, થોડીક વાર દાદા ઉભા થઈને પાછા ઓલા ભૂતને પાડી દે. આમ કરતા કરતા ત્રણ વાગ્યાનો સમય બન્યો અને આવડા ભૂતનો સોટલો દાદાના હાથમાં આવી ગયો એટલે દાદાએ સોટલો કાપી લીધો. ભૂત બે હાથ જોડી ઢીસણ વાળી અને દેવા દાદાને વશ થઈ ગયો. દાદા મને મારો ચોટલો આપી દ્યો. કે એમ તને ચોટલો ન મળે. તો તેથી દેવા દાદાએ કીધું મારે દીકરો નથી, તું મારો દીકરો બની અને હું સિંધુ ઈ કામ કર, હાલ મારી હારે. ત્યારે ભૂતે એટલું કીધું કે દાદા રવા દ્યો. નહીં, તું હમણાં મને કહેતો ને કે લેતા જાઓ લેતા જાઓ, હાલ મારે તને લઈ જાવો. ત્યારે આવડા ભૂતે કીધું કે તમારી હારે આવું પણ બાર મહિનાની શરત, બાર મહિના સુધી હું તમારા ઘરે રહીશ, તમે કયો એ કામ કરીશ, તમારા દીકરા તરીકે રહીશ, પણ બાર મહિના પછી જો મને સારું લાગશે તો રહીશ, નહીં બાર મહિને તમારે મને ચોટલો આપી દેવાનો. દેવા દાદા કોઈ વાંધો નહીં, તારી શરત મને મંજૂર છે. પણ છેલ્લે ભૂતે કીધું જો દાદા સાંભળો, મને કોઈ તમારા ઘરના સભ્ય જ્યારે ભૂત કહે છે ને તો પછી હું બાર મહિના નહીં રહું, મને કોઈ ભૂત કહે છે એટલે હું તરત નીકળી જાય. કે વાંધો નહીં, નીકળી જાય. નાના બાળકનું રૂપ લઈ દાદા હલી નીકળ્યા.
આવડા નાના બાળકનું લઈ રૂપ લઈ અને મોર દાદાને વાહ્યા ભૂતડો ક્યાં આવ્યા? રૂપાવટીની માલિપા દી ઉગ્યો ત્યાં પોગી ગયા. દાદાના ઘરેથી પોતાના ધર્મપત્ની જાગ્યા, એને જોયું કે આ કોણ? કે આપણો દીકરો છે, હું એને કામ કરવા લાવ્યો છું. તું સીધી સી ધોડી ધોડીને કામ કરશે. ઓલા માજીને દીકરો નતો એટલે માજીએ રાજી થઈ ગયા, કોઈ વાંધો નહીં. રાજનીતિ ભૂતડો કામ કરે. દાદા ખાદી વણાટનું કામ કરતા હતા. ભૂતડાને કે પછેડિયું માંડ વણવા, પછેડિયું વળી નાખે, સોતારા વણી નાખતો, સોતારા વણી નાખે. દોડી દોડીને દાદાનું કામ કરે. મહિનો, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના. ભાસ્કરા પરિવારના જે બીજા ખોઈડા હતા બધાની હારે હળી મળીને રહે. કોઈને ખબર નથી કે આ કોણ છે. આડોશી પાડોશી અરે ગામના માણસો અરે હારું વ્રતમાન કરે. જે સિંધે ધોડી ધોડીને કામ કરે. આમ કરતા કરતા સાત આઠ નવ દસ અગિયાર અને બારમો મહિનો બેહી ગયો છે. બારમો મહિનો બેહી ગયો. દેવા દાદા મનમાં વિચાર કરે કે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે, લાવીને આઠમના મારી માતાના નિવેદ કરું, ધારે આને કઈક નિવેદ આપું એ રાજી થાય. દાદાએ કામ સીંધ્યું, હું આવું તો આટલી પસેડીયું વણી નાખજે, કોઈ વાંધો નહીં. દાદા પછી નવરાત્રીના દિવસો બે ગયા એટલે ઈના ઈ ગારિયા ધારની માલિબા નિવેદ લેવા માટે ગયા. અને આ બાજુ ભૂતડાને એમ થઈ ગયું કે મને કોઈ ભૂત કહેતું નથી, મને દીકરા તરીકે માને છે, પણ મારે અહીંથી નીકળવું કેમ? એટલે પસેડી વણતો જે દોરાના ત્રાગડા લાંબા કરેલા હોય ને એમાંથી એક દોરાનો ત્રાગડો એને તોડી નાખ્યો. વણતા વણતા દેવા દાદાના ઘરેથી જે ડોસી માતા એ રોટલા ઘડતા એને ભૂતલે કીધું, માં માં તાર તૂટી ગયો, લાવો ને તાર હાંધી લઉં. હાથમાં રોટલો એટલે માજી ઊભા નો થયા. પછી એને બેઠા બેઠા હાથને લાંબા કર્યા આઠક ફૂટ, અને ડોસીમાં રોટલો ઘડતા ઘડતા તાવડીમાં રોટલો નાખીને આવીને આમ જોયું, આઠ ફૂટ જેના હાથ લાંબા. અને ડોસીમાંથી એટલું બોલાઈ ગયું, અરે મારા બાપ, આ તો કોઈ ભૂતડો છે. એ મેળા કોઈને મારીએ નહીં. અરે બાપ, જેદી દેવા દાદાએ આનો ચોટલો કાપ્યો તેથી એને કીધું હતું કે મને કોઈ તમારા ઘરના સભ્ય ભૂતડો કહે છે ને તેથી હું રહીશ નહીં. અને ઓલા માજીથી એટલું બોલાઈ ગયું, અરે મારા બાપા તો કોઈ ભૂતડો છે. વણતો વણતો બધું કામ ફળતું મેકી અને ડોસીમાં સામે જઈ દેવા દાદાના ધર્મપત્ની સામે જોઈ બે હાથ જોડીને કીધું, માડી તમે મને અત્યાર સુધી દીકરા તરીકે રાખ્યો છે, મને બહુ ખવાર્યું, બહુ હાંસ્યું, પણ જેદી મારા દાદાએ મારો ચોટલો કાપી લીધો ને તેથી દાદાએ વચને બંધાણો તો બાર મહિના રહીશ, સારું લાગે તો પછી રહીશ, પણ જો કોઈ મને તમારા સભ્ય મને ભૂતડો કહેશે તો હું રહીશ નહીં. મારી આજ તમે મને ભૂતડો કીધો ને, મારા દાદા ગયા છે ગારિયાધાર આવે તો એને કહેજો કે ગયો. બે મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા. દેવા દાદા કાનો કાન વાત સાંભળી ગયા. બસ બાપ, તારે જાવું છે? આ દાદા મારો સમય પૂરો થઈ ગયો, મારે જાવું છે. હા હા હા. દેવા દાદાએ ભૂતળાના ખંભે હાથ મેકીને કીધું, તને મેં દીકરા તરીકે રાખ્યો, તે મને અમને બેયને માવતર તરીકે હાચવીને ખૂબ મારું કામ કર્યું, પણ મારા મનમાં એક ઓરતો હતો કે આઠમના દિવસે મારી મુંજપરી મેલડીના નિવેદ કરું ને હારે તને જમાડીને રાજી કરું, તું આજ વહી જા. પણ તેથી ભૂતડાએ એટલું કીધું કે દાદા આપણા બેયની આગળ કળિયુગ આવે, કળિયુગમાં અમર ઇતિહાસના ચોપડે આપણા બેયની યાદી રે એવું કઈક કરીએ. તેથી દેવા દાદાએ કીધું કે એ બાપ ભૂતડા શું કરશું? દાદા સાંભળો, આજથી તમારા અને તમારા ભાસ્કરા પરિવારને હું વચને બંધાવું છું. ભાસ્કરા પરિવારની માલિપા કોઈ દી ભૂતનો વળગાડ નહીં થાય. ગમે એવું ભૂતડું હોય છે તમારી વસ્તીમાં આવવા નહીં દઉં. અને જ્યાં જ્યાં તમારી ભાસ્કરાની વસ્તી કોઈની હારે બાંધણ થાય છે અને મને ભૂતડાને યાદ કરશે ને એટલે તમારી વસ્તી હાટે આવીને હું બાજીને વિયો જાય. જાઓ, હું તમને વચન આપું છું. અને દાદા જ્યારે સંકટની વેળા આવે ને ત્યારે મને ભૂતડાને યાદ કરજો, હું આવીને ઉભો રહીશ. આહા સાહેબ આટલું કહી અને દાદા જે એના ભાગના નિવેદ લાવ્યા હતા એના હાથમાં આપ્યા, નિવેદ ખોબામાં લઈને અદ્રશ્ય બની ગયો. પણ વાતની હવે મજા છે. વાત કરતા વાર લાગે.
એ મારી મેલડી દો ધારી કટિયાર કહેવાય, મારી મેલડી વગર ગોળીની રાઈફલ કહેવાય. એ સાહેબ, ઓલો ભૂતડો તો નિવદ લઈને એના માર્ગે વિયો ગયો, પણ માં મુંજપરી મેલડીની દેવા દાદા ભજન કરે, ભક્તિ કરતા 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 એક દી એવો ઉગ્યો સાહેબ, દિલ્હીની માલિપાથી ઔરંગઝેબ બાદશાહની ફોજ લઈ અને ઔરંગઝેબ બાદશાહ નીકળ્યો. શું કામ? હિન્દુસ્તાનની માલિપા જેટલા હિન્દુના દેવદેરા હોય ને એને ખંડિત કરી નાખવા છે. દિલ્હીથી નીકળ્યો, અમદાવાદ પડાવ નાખ્યો, અને અમદાવાદથી નીકળ્યો ગારિયાધારના સીમાડાની માથે પડાવ નાખ્યો છે. ત્યારે રૂપાવટીની માલિપાથી ગાયુના ધણને લઈ, ગાઢ બકરાને લઈ અને ગોવાળ વગડાની માલિપા સારવા માટે નીકળ્યા છે. અને ઔરંગઝેબ બાદશાહની જે ફોજ હતી ને માણસો ભાળી ગયા. પરમાટીનું ભોજન કરવું છે, ગાયુના ધણને વાળી લીધું. ગોવાળે આવી અને રૂપાવટી ગામના ચોકની માલિપા ગેબી અવાજ કર્યો, છે કોઈ સુરવીર, છે કોઈ માનો લાલ, કોઈ ગવત્રીની વારે ચડે. રૂપાવટી ગામની માલિપા કાળો દેકારો વાગી ગયો, ઢોલ માંડ્યા વાગવા. દેવા દાદા માં મેલડીના મઠમાં બેઠેલા ને કાને અવાજ સાંભળ્યો, બહાર જઈને કીધું, શું છે ભાઈ? દાદા, કોઈ મોમેડિયન ફોજ આવી છે, ગાયુના ધણને વાળી ગઈ છે. ગડગડતી દોટ મેકી માં મેલડીના મઠમાં જઈને તલવાર હતી, તલવાર મિયાનમાંથી કાઢી અને માં મેલડી પાસે રજા લેવા માટે બેઠા છે. મારી મેલડી રજા આપે નહીં. અરે બાપ, માં મેલડી પાસે રજા લેવા બેઠા, માં મેલડી રજા આપે નહીં, પણ ઓલી ગાયુના ધણને વાળી ગયા છે એટલે ફરીવાર રજા નો લીધી. માં મેલડીને પેડલીને ત્રણ દાજેમ ભરી હાથમાં તલવાર લઈ અને ગડગડતી દોટ મેકી, ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય. ગામના સીમાડાની માથે જ્યાં ગાયુંનું ધણ વાળી અને મોમેડીનો હાલી જતા એની ભેગા થઈ ગયા હો સાહેબ. માં મેલડીનું નામ લઈને તલવારનો ઝાટકો માર્યો. એક મોમેડિયનને પોતાના અશ્વ કહેતા ઘોડાની ઉપરથી નીચે ઉતારી માથે બાપાએ પ્રાણ માંડી અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક. પણ દરિયા જેવડી ઔરંગ બાદશાહની ફોજ, દાદાને એમ થઈ ગયું કે આટલા બધાને હું જીતી નહીં શકું. ત્યારે એને તલવાર વાળો હાથ આમ ઊંચો કરી અને એટલું કીધું કે આવજે મારા ભૂતડા, આવજે બા, આવજે બા, મારા ભૂતડા, આવજે.
વાઢો વઢાય નહીં, કાયબો કપાય નહીં, કપાય નહીં. એ ઓલા કાળા ઘોડે અસવાર હાલ્યો આવે. ક્યાં જાય? કવિ કે વાઢો વઢાય નહીં, કાયબો કપાય નહીં, કાળા ઘોડાની માથે અસવાર, જેને કાળા બખ્તર પહેર્યું છે અને હાથની માલિમાં બે હાથમાં તલવાર આવી અને દાદાના ઘોડા પાસે ઘોડાને ચડાવીને એટલું કીધું, કા દાદા, દાદા મૂંઝાતા નહીં, હવે હું આવી ગયો છું. સાહેબ, એ ભૂતડાએ બે હાથે જે તલવાર હાંકી, ઔરંગઝેબ બાદશાહની ફોજ હતી, કેટલા મારી નાખ્યા, કેટલા પડ્યા, કેટલા ભાગી ગયા. ગાયુના ધણને વાળીને ગામના ગોવાળોને હોંપી દીધું. પણ ગામના સીમાડે ઉભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે, મારી મેલડી પાસે રજા લીધી હતી, મારી મેલડીએ મને રજા નથી આપી, છતાંય હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં. દાદા એમાં મારી મુંજપરી મેલડીને પોકાર કર્યો અને માં ધરતીને પોકાર કર્યો, ધરતી ફાટી અને દેવા દાદાએ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી. ત્યારે ભૂતડાને છેલ્લી વાર એટલું કીધું કે એ ભૂતડા, હવે હું જાઉં છું. ત્યારે ભૂતડે એટલું કીધું કે મેં તને બાપ માન્યો તો, જ્યાં મારો બાપ હોય ને ત્યાં દીકરો હોય. એ પગની મસરક મારી ધરતી ફાટી. દેવા દાદાની હારો હાર ગામના સીમાડે ભૂતડાએ પણ હમાત લઈ લીધી. ગારિયાધાર.